પણ આ જેના આશરે બેઠા છે, જેના સંદર્ભના સાંઈ હેઠે બેઠા છે, એવી જગદંબા જોગમાયા મારી મનતનની જાણવા વાળી મારી કીડી ધામ વાળી મેલડી સાહેબ. મારી વશરામ દાદાની પારામાં ભજેલી પારગલી દેવ. અને કદાપી જો મોળો હાથ થઈ ગયો હોય ને સાહેબ, સાહેબ સુખ હોય ને તેથી કદાચ સાહેબી સાંભળે, પણ જેથી દુઃખ પડે ને, જેથી દુઃખ પડે તેથી સાહેબ ભરોહાની ભગવતી છે, વિશ્વાહાની દેવ છે. એકવાર ભરોહો હોય ને કદાચ કીડી ધામ હામું નજર નાખી હોય ને કીધું હોય ને કે આવજે આવજે દાદા વિશ્રામની દેવ, આવજે દાદા વિશ્રામની દેવ, દાદા વિશ્રામની દેવ. અને ભલા માણા જો ત્રીજો મોળો હાથ થાય અને કદાચ મુંબઈના ઝાંપે બાંધ્યા હોય ને જો બાંધ્યા નો છોડાવે ને તેથી તો મારી કીડી ધામ વાળી મારી વશરામ દાદાની મેલડી નો હોય બાપ. એવી જગદંબા જોગમાયા મહામાયા માં મેલડીનો જયારે મનન તમને સંદર્ભનો સાયો મળ્યો છે, મોંઘું રતન મોંઘું માવતર ભગવતી મેલડી છે ની જોગમાયા માને એક પલવાર યાદ કરતા હોય જગદંબા જોગમાયા માને ને માં રાજી થઈને આવે સાહેબ મારી કીડી ધામ વાળી મેલડી. એટલા માટે હે મેલડી તું મારી દેવ દયાળી, હે મેલડી તું મારી દેવ દયાળી, કર માતાજી રખવાળી. હે કીડી ધામ વાળી દેવ દયાળી, કર માતાજી રખવાળી, માડી કર માતાજી રખવાળી. ઓએ બુટિયા યસવારી, હે બુટિયા યસવારી દેવ દયાળી, કર માતાજી રખવાળી.
એ કીડી ધામ વાળી દેવ દયાળી કર માતાજી રખવાળી મારી કર માતાજી રખવાળી. ઓએ કપાળે તિલડી એક પાળે તિલડી નાકે નથડી દેવ જોરાળી માં સોપતિ. એકડી ધામ વાળી દેવના ઢાળી કર માતાજી રખવાળી મારી કર માતાજી રખવાળી મારી કર માતાજી રખવાળી મારી કર માતાજી રખવા. માતાજી જગદંબા જોગમાયા માનો માંડવો છે. મારી વિશ્રામ દાદાનો વ્યવહાર જગદંબા જોગમાયામાં મેલડીનો માંડવો. એ જગદંબા જોગમાયા માના માંડવે બેઠા છે. ક્યાં ક્યાંથી માતાજીના બાનાદારી ભુવા ભક્તો પધાર્યા છે. વિનંતી કરીશ એકાદા ભુવા દાદાને ભાવેથી જગદંબામાં મેલડીના દર્શન કરીએ જગદંબાના. હે જન્મો જેદી મારા વીરા લઈ ખેતલાયામાં કાળી સૌ દશની ધારી રાતે રાતે અનવળી બોલ્યો હાલ્યો જેદી મારા વીરા હવ બાયુની જેદી હંગાતે. એ પણ ઓલ્યા ઓડા બાંધવા ઓડા જ બાંધવા જેદી ઓલા કીડી ધામના યા પાલઈ ખેતલા. હારે રે વળિયામાં વેલો જ વળજે મારી આયુના યા કેવા.
ઓએ એ યમા મારી મેલડી દેવના દયા પાલૈયા કેવા, મારી મેલડી દેવનો યા કેવાન, મારી કાળક્યા દેવનો યા પાલઈ જેદી સિપાઈ. એ વળી બોલ્યો દાદા વશરામની લટે જ રમેલો યા પાલઈ ખેતલા. વળી બોલાવો એ વળી યામાં બોલાવો બોલાવો મારી ઢાકણ શરીરનો વ્યવહાર, મારા દાદા વશરામનો વ્યવહાર, મારી ઘડી ઘડીનો જવાબ દેનારી મારી હવા વેતની ડસેલી કાળી નાગની મેલડીને બોલાવો. દાદા વશરામની પારામાં ભજેલી પારગલી એ બોલ્યા દાદા વશરામની બાળ ભગતની માતા મારી હવા વેતની મારી કાળી નાગણી લઈ મેલડી દેવી. મારી હાલ કેતા હાલી નીકળે. કદાચ જગતના જોગની મારી પાસે દુનિયાના ગમે છેડે વયા ગયા હોય ને દાણાનો છોડવો, અને મારા દાદા વિશ્રામની દેવી મેલડીને કદાચ ટકોરો કરીને એકવાર હાથ લાંબો કરીને કહે કે મારી આવજે આવજે, અને જો ત્રીજો હાથ પાડવા દે ને તો તો દાદા વિશ્રામે પારામાં ભજીન પારગલી નો કરી હોય, ભજીન પારગલી નો કરી હોય, ભજીન પારગલી નો કરી હોય.
ઓએ એ બોલ્યો જુગ જોયો મારી જોયો એક દીજ બોલ્યો ઈ દરિયાનો પાલખ જા જેને બાળ ભક્તિમાં મારી જોગ માયા મારી મેલડી મળી જાય. સાહેબ કદાચ આમ અવળા ઘા કરે ને, અવળા ઘા કરે ને કદાચ બી મારી જોગ માયા મેલડી એમ કે કોઈ મારો હોય, મારો કીડી ધામ વાળો હોય ને કદાચ બી અવળો ઘા કરે ને જો હવળા ન પાડું ને તો તો દાદા વિશ્રામે પારામાં ભજીને મન પારકની ન કરી હોય મેલડી. દરિયાના જુગ જાડવેથી જેથી કીડીની માલિપા મેલડી આવે ને સાહેબ, તેથી હેંધાણ આપ્યું હતું કે હાફની માલિપા એક નાની એવી વાદળડી જોઈ લેજે, નાની એવી વાદળડી જોઈ લેજે. એની વાદળડીની માલિપા જો સોમાહું હોય ને વરસાદ વરહે, પણ કદાચ વૈશાખ મહિનાનો તાપ તપતો હોય, ચૈતર મહિનાનો તાપ તપતો હોય ને એવા સમયે જો કદાચ મારો વૈશ્રામ એમ કે વરહાય અને વાદળડી જો ન વરહાવું તો તો કીડીના પાદરમાં હું મેલડી ન હોય બાપ. અને કદાચ જગતના ચોકની માલિપા જો હાલ કહી અને ત્રીજી વેણ કાઢવા દે ને તેથી તો મારી પાતાળી મેલડી નો હોય બાપ, મારી પાતાળી મેલડી નો હોય બાપ, મારી પાતાળી મેલડી નો હોય બાપ. મારી ગુગળનો મારી દેવી મેલડી ગાંઠિયો એ બોલ્યો મારી જોગ માયા એક દી બોલ્યો તેલનો મારા દાદા વશરામે જ દીધો હોય ત્રાસ કો. ઓલું ખાધા પછી મારી કીડી વાળી મેલડી, કીડી ધામ વાળી મેલડી, મારી પાતાળી મેલડી હરામ કરીશ ના. એ બોલ્યા હક ના કરાવે એક દી, બોલ્યા હક ના કરાવે મારી હવા વેતની મારી પાતાળી જ દેવી મેલડી મેલડી.
મારી જગત જાકારો દે ઓલ્યા હગા કર્યા નહીં મારી મેલડી દેવી જમને આય. એ મારી તેથી બોલ્યા કોઈ કે જેને કેજો બોલ્યા દાદા વિશ્રામની દેવી મેલડી કેજો. તેથી જઈને કોક કેજો દાદા વિશ્રામની દેવને એ બોલ્યા રાતે બાર ના ટકો રે બોલ્યા પારકા પોતાના કરે મારી એ મારી પાતાળી દેવી મેલડી મેલડી. ઓય એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, દાણા વાગેલા હોકારે માં બેલી હાક મેલડી તું મોરી માં. એ મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. ઓય શોકમાં માતાવા મૂક્યા, શોકમાં માતાવા મૂક્યા, હું નાથે લટા ઢાકર્યા મેલડી તું મોરી માં. હે મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. હા માં, હા માં, બોલો મારી પાવાની પારગલી દેવી, બોલો મારી પાવાની પારગલી દેવી, બોલો. ઓય એ મને કીડી ધામની માયા રે મેલડી, કીડી રે ધામની માયા. એ મને કીડી ધામ વાલું રે મેલડી, કીડી ધામ વાલું. માને કીડી ધામ વાલું રે મેલડી, કીડી ધામ વાલું. એ આ મારા દાદા વશરામની દેવી, મારા દાદા વશરામની દેવી. આ માં એ વારે જાવો મેલડી, વારે જાવો વશરામ દાદાની દેવો, વારે જાવો. એ વારે જાવો મેલડી, વારે જાવો કીડી ધામ વાલી દેવો, વારે જાવો. એ હા માયા લાગી મેલડી, માયા લાગી દાણાના કુળની માયા લાગી. યો દાદા વશરામની દેવી આવો, મેલડી વશરામની દેવી આવો.
એ દાદા વશરામની દેવી આવો, મેલડી વશરામની દેવી આવો. માયે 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 કીડીમાં માંડણ માંડ્યા, માયે કીડીમાં માંડણ માંડ્યા. એ હા દેવી, એ હા દેવી. દાદા વશરામની દેવ મેલડી સાહેબ કીડીના પાદરની માલિકા બેઠી હોય કદાચ. કીડી ધામમાં અવારનવાર જવાનું થાય, ભગવતી મેલડીના ગુણગાન ગાવાનો મોકો દાદા હયાતીમાં મળેલો સાહેબ. દાદા પાસે પણ ઘણા બધા કાલાવાલા ભગવતી મેલડીના કર્યા છે. અને પછી આખી જગ્યાની જવાબદારી જેની માથે આવી હોય ભાઈ કમલેશભાઈ, હરીશભાઈ, સુરેશભાઈ, એમની હારે પણ હજી ઈનો ઈ જ નાતો છે કે જે વશરામ દાદા હારે નાતો હતો, દાદા જેવી રીતે રાખતા એવી રીતે જ ત્રણે ભાઈ હજી રાખે છે સાહેબ. અને સાહેબ કાયમ કહું છું, જગતના ચોકની માલિકા કદાચ મેલડીના નામનો પાલવનો શેડો ઝાલ્યો હશે ને, એ મારી મેલડીના નામનો પાલવનો શેડો કદાચ ઝાલ્યો હશે ને સાહેબ, એ જગતના ચોકની માલિપા સાહેબ એકવાર એનો પાલવનો શેડો ઝાલી લીધા પછી જો માણાના ઓશિયાળા રવા દે ને સાહેબ, તેથી તો જગતના ચોકમાં મારી પાતાળી મેલડી નો હોય બા. અને દાદા વશરામની દેવ મેલડી સાહેબ.